surat શહેરમાં ગત રાત્રે એક દુઃખદ ઘટના બનવા પામી છે. વેસુના નંદનવન એપાર્ટમેન્ટમાં 10મા માળેથી ગરોડિયા પરિવારનો ધોરણ 12માં અભ્યાસ કરતો દીકરો નીચે પટકાયો હતો. પરિવાર હજુ એક દિવસ પહેલા જ નાસિકથી surat આવ્યો હતો. દીકરાના મોતથી પરિવાર શોકમાં સરી પડવા પામ્યો છે.
વેસુ પોલીસ અને નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનનો ગરોડિયા પરિવાર ગઈકાલે સાંજે નાસિકથી surat આવ્યો હતો. તો લાંબા પ્રવાસને કારણે થાકી જતા ઘરમાં આરામ કરી રહ્યો હતો. લગભગ રાત્રે 11 વાગ્યાની આસપાસ મૃતક ખુશાલ બિલ્ડિંગના 10મા માળથી નીચે પટકાયો હતો. માતા પિતા આરામ કરી રહ્યા હતા માટે તેમને ઘટનાની જાણ ન હતી. વોચમેને આ તરુણને નીચે પટકાયેલો જોઈ પરિવારને જાણ કરી હતી. મૃતકના મોટા પપ્પા પવન ગરોડિયાએ સમગ્ર મામલે જણાવ્યું હતું કે ખુશાલ ધોરણ 12નો વિદ્યાર્થી હતો. તેમજ તેના મોટાભાઈ અને માતા પિતા સાથે રહેતો હતો. દીકરીના લગ્ન પ્રસંગે નાના ભાઈના દીકરા ખુશાલને તો નાસિક લઈ જવા પામ્યા હતા. 2થી 4 તારીખ સુધી લગ્નમાં વ્યસ્ત ખુશાલ મોજમાં જતો. તેમજ એક દિવસ અગાઉ એટલે કે 5મી ડિસેમ્બરે પરિવાર સાપુતારામાં રાત્રિનું ભોજન કરી surat આવ્યો હતો. વધુમાં મૃતકના મોટા પપ્પાએ જણાવ્યું કે મને મારા ઘરે મૂકી મારો દીકરો ખુશાલને બાજુના બિલ્ડિંગમાં તેના ઘરે મૂકવા ગયો હતો. ત્યારબાદ લાંબા પ્રવાસને કારણે ઘરના લોકો થાકી જતા બધા સૂઈ જવા પામ્યા હતા. મોડી રાત્રે લગભગ 11 વાગે વોચમેને બૂમાબૂમ કરીને નાના ભાઈને ઘટનાની જાણ કરતા ખુશાલ લોહીલુહાણ હાલતમાં ગ્રાઉન્ડ ફ્લોરની જમીન ઉપર પડેલો મળી આવ્યો હતો. મૃતક ખુશાલના પિતાને ઘટનાની જાણ કરાતા તેઓ દોડીને ઘટના સ્થળે આવી જવા પામ્યા હતા, જ્યાં લોહીના ખાબોચિયામાં પડેલા દીકરાને જોઈ તેમને આઘાત લાગ્યો હતો. તરત જ ખુશાલને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. ખુશાલની મૃત્યુ બાદ પોલીસે તેના પોસ્ટમોર્ટમની દિશામાં તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.